जय श्री राम मित्रों तो नवा कॉल रिकॉर्डिंग में तुम्हारा स्वागत है बाबराना कीड़ी करियाणा ना पीखा भाई 5000 रुपया ने पैकेज जड़ियो रोड ऊपर थी जेनो ओए एक कांटेक्ट करो अने पीखा भाई ए मनचुक भाई राठौर ने फोन करी अने पैकेज जड़ियो जे बात करी जो सांबो कॉल रिकॉर्डिंग जो हमारी चैनल पर नवा हो तो लाइक देर और सब्सक्राइब करना भूलता नहीं और यह वीडियो तुमने के लाग्यो कमेंट करी ने जरूर जनाओ हेलो हां कौन मनचुक भाई बोलो हां

માલ સાઈ વિશે કાંઈ કાંઈ વાંધો નહીં હવે તમે છે ને જે લેવા આવે એને છે ને કોઈ ગ્રામ પંચાયત ના સરપંચ મારફત

જોયું પીડ્યું એટલે હું ના ગયો છે હું તમને એમ પૂછું છું કે એમાં ખાલી પૈસા સિવાય બોલું આધાર કાર્ડ કે એવું કઈ છે ના એવું કઈ નથી ખાલી છે આકડી છે પછી બીજું એમાં કઈ ફોટા બોટા છે પાસપોર્ટ ફોટા ને એવું તો મેં બધું જોઈ લીધું હા તો એ ફોટા ની એવું કઈ હોય ને તો એ ફોટા ની એના હિસાબે મળી જાય પણ હવે એક કામ કરજો આપડે એવું લાગે ને તો બાબરા સ્ટેશન છે ને બાબરા એટલે બાપા એટલી બીજી મારે ક્યાં નવરા તમારે નહિ તમારે નહિ ઈ પોલીસ ને લઈને આવશે એટલે તમે ને આપી દેજો એટલે ઈ પોલીસ ના લફરા મારે ક્યાં કરું એ મને કે જાતના એતરા કરે

ઈમા ભાઈ ઈ તમારું સરાહનીય કામ છે કે તમે આજે વફાદારી માણસ ને મળ્યા હોય કોઈ વફાદારી તમે ભલે તમારી એટલું માય ભાઈ અત્યારે છે ને તમને કઈ દો હવે મળ્યું હોય તો કોઈથી કોઈ બોલે એમ જ નથી દાદા હોય કે હારા હોય એ પણ તમારી સારી છે ફોટો મોકલું પણ બીજા વાત મારી કરી રાખી નંબર નથી નાખતો ભાઈ તો એમ નઈ મને આમ તમારો નાખો તો હા હા મારા વોટ્સઅપ નંબર જ છે નાખું મારો નંબર સેવ કરીને એમ તો તમને ખબર તો પડે શું સેવ કરી અને આ જે પૈસા જે છે ને એનો ફોટો પાડી જેવી રીતે પડ્યા રીતે સાંભળો ઈ ન કરવું તમારી પાસે કેવા કલર નું હું છે ને એ આવનાર વ્યક્તિ કે આવા કલર નું હતું એવું તમને તમે દેજો મારી હારે વાત કરાવી હા નકર ઈ પાછું શું છે ન ખબર હોય તો એમ કે ને ભાઈ બરાબર આવું વાંચી હતું આ ઈ કોઈ ને કેવા નથી તમને યાદ છે ને તમને યાદ છે એટલે તમને ઈ હામા વાળો કે ને કે આવા કલર નું હતું આવું પાકીટ હતું આની અંદર આ વસ્તુ પીડી હતી અને આમ હતું એટલે તો જ દેવાનું નકર નહીં દેવાનું સરપંચ ને કોક ને હું છે ને ફોન કરાવજો મારી હારે હા તો વાંધો નહીં બરાબર એમ તો અહીંથી હું રોડના કાંઠે છું તો એ એમ તો એને હું મેં એ આવે પાછા એમ તો ઓળખી લો બાય ને રાજબી ને બે ને કારણ કે પડખા તને નીકળ્યા હતા કાંઈ વાંધો ને કાંઈ વાંધો નહીં ઉપાધિ ન કરો હાલો એમાં શું છે આપણને પાછા હોય ઉતરી ગયો કરે લાંબુ ના કોઈ લાંબુ ન કરો અમે બેઠા છીએ ને બાપા બહુ કરી તમે યાર એટલે બાપા ભાઈ અમારા આમાં માલ સાચો હોય અમને એમ ઉના કાપી જોયું ન હોય અરે કાઈ નો થાય માનવ સેવા એ માનવ સેવા જેમાં કોઈ વસ્તુ નો થાય ટેન્શન ના લ્યો હવે તમે મને છે ને તમારું નંબર નામ હું સેવ કરી લઉં છું એટલે તમારો ફોન આવે તો હું ઉપાડી લઉં સમજ્યા હા તો વાંધો નહીં તમારું નામ શું કીધું ભીમાભાઈ જોગાભાઈ હા ભીમાભાઈ ભરવાડ કડી થી ઓલા કીડી થી કડી થી